તો રાજ્યમાં અવારનવાર અકારણસર ખાનગી શાળાઓમાં ફી વધારાને લઈને વાલીઓ પરેશાન છે, ત્યારે Rajkot માં પણ ખાનગી શાળામાં વારંવાર થતા ફી વધારાને લઈને NSUI મેદાને આવ્યું હતું અને ખાનગી શાળામાં વારંવાર થતા ફી વધારાને લઈને NSUIએ હાથમાં બેનર સાથે વિરોધ નોંધાવ્યો. એટલું જ નહીં, ડીઓ કચેરીએ પહોંચીને ઓફિસમાં બંગડી આપીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Rajkot NSUI દ્વારા ફરી એક વખત જિલ્લા શિક્ષણ અધિકારી પાસે રજૂઆત છે તે લઈને પહોંચ્યા છે. મહત્વનું છે કે વિવિધ પ્રશ્ન છે શાળાઓના, એ પ્રશ્નોને લઈ રજૂઆત છે તે કરવા આવી પહોંચ્યા છે. તેમની સાથે સીધી વાત કરશું. આજે ફરી એક વખત રજૂઆત છે, આશ્ચર્યજનક કાર્યક્રમ છે. આપણી ખાસ કરીને માંગ શું હશે?
ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા 2017માં કાયદો, ફી રેગ્યુલેશન્સ કમિટીનો કાયદો લેવામાં આવ્યો હતો કે એ કાયદા અંતર્ગત જે વાલીઓ વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં લૂંટાતા હતા એ બંધ થાય, પણ ક્યાંક ને ક્યાંક આ એફઆરસી કમિટીએ શાળાને લૂંટવાનો પરવાનો આપી દીધો હોય, સરકારે લૂંટવાનો પરવાનો આપી દીધો હોય એવી રીતના લૂંટી રહ્યા છે. 2024-25માં ફી નક્કી કરવાની હોય છે, હજી નથી થઈ, એફઆરસીમાં કમિટીમાં સભ્યો નથી, છતાં આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા ફી વધારો કરી દેવામાં આવ્યો છે. તેના વિરોધમાં આજે અમે આ ડીઓ ઉપર જે આશ્ચર્યજનક કાર્યક્રમ છે કરવાના છે કે આ ફી વધારો પાછો ખેંચવામાં આવે, જે એફઆરસી મંજૂરી ના આપે ત્યાં સુધી. અને બીજો મુદ્દો અમે કહેવા માંગીએ છીએ કે જે ચાંદીપુરા વાયરસ તાજેતરમાં ચાલી રહ્યો છે, આ વાયરસમાં જે તકેદારીના પરિપત્ર કરવા હોય એ પરિપત્ર કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે છેડા થવાનું બંધ થાય.
ખાસ કરીને થોડોક ટાઈમ પહેલાં જ Rajkotની ભાગોળેથી ડુપ્લિકેટ શાળા પકડાઈ હતી. આવી અનેક શાળાઓ Rajkotમાં હજી ચાલુ હશે.
ખાસ કરીને એમાં આભાર તો મીડિયાના મિત્રો અને જે જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવે છે, જે જાગૃત કરવામાં આવે, પણ આ ડીઓ ક્યાંક ને ક્યાંક મૂક પ્રેક્ષકો એક શોભાના ગાંઠિયા હોય એવી રીતના કામ કરી રહી છે. આ જવાબદારી તો ડીઓની છે, તો ડીઓએ ખાસ આ તપાસ કરવી જોઈએ, એની હોટસીટમાંથી ઊભું થવું જોઈએ અને વાસ્તવિકતા જે ગ્રાઉન્ડ લેવલ છે એ તપાસવી જોઈએ.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો Rajkot NSUI છે તે વિવિધ મુદ્દાને લઈ હાલ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે પોતાની રજૂઆત લઈ અને પહોંચ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
અમદાવાદના વસ્ત્રાલ નિરાન ચોકડી પાસે આવેલ અર્પણ સ્કૂલ ખાતે મહિલાઓ માટે ખાસ